દિક્કાલાદ્ય નવચ્છિન્નાનંત ચિન્માત્ર મૂર્તયે સ્વાનુભૂત્યેકમાનાય નમઃ શાંતાય તેજસે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે બી ઇન્ડિયામાં આપનું. હું છું શાસ્ત્રી હર્ષલ પ્રસાદ રાવલ. આપ જોઈ રહ્યા છો આપણો બી ઇન્ડિયાનો વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેક્શન. જી હા મિત્રો, આજ આપણો કાર્યક્રમ કે જેની અંદર આપણા તમામ દર્શકો અલગ અલગ પ્રકારના પ્રશ્નો, અલગ અલગ પ્રકારના સવાલો જે આપણને પૂછી રહ્યા છે અથવા તો માર્ગદર્શન પણ કરી રહ્યા છે, અને એ જ અનુસાર આપણો આ કાર્યક્રમ સર્વ સિદ્ધાંત અને સર્વ સરળ અને સરસ રીતે એ 12 રાશિના જાતકોનું આખું જ આ રાશિ ભવિષ્ય કે જે ચંદ્ર આધારિત આપણે બતાવવામાં આવી રહ્યું છે. અને ખાસ આપણે વાત કરીએ છીએ આપણા કાર્યક્રમની અંદર કે જ્યોતિષમયનમ ચક્ષુઃ, વેદનારાયણની આંખો એ આ જ્યોતિષને બતાવવામાં આવેલી છે. અને ત્યારે આ જ્યોતિષના 5 અંગ ભેગા થાય છે ને ત્યારે આપણે મિત્રો એને પંચાંગ તરીકે ઓળખીએ છીએ. અને જે 5 અંગ ખૂબ મહત્વના બતાવવામાં આવેલા છે, જેની જો આપણે વાત કરીએ તો શાસ્ત્ર એવું કહે છે કે તિથિ, વાર, યોગ, નક્ષત્ર અને કરણ આ જ્યોતિષના 5 મહત્વના પાસા કે મહત્વના અંગ ગણવામાં આવે છે. અને 5 અંગ જ્યારે ભેગા થાય છે ત્યારે આપણે એને પંચાંગ કહીએ છીએ. અને જ્યારે ત્યારે આપણે કોઈ શુભ કે અશુભ કર્મ કરતા હોઈએ ત્યારે આ પંચાંગ પ્રકરણ એનું દર્શન એ પંચાંગ જોવામાં ખાસ આવે છે મિત્રો. અને એના માટે જ આપણા દરેકને માટે સરળ બને એના માટે આપણો આ વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેક્શન આપણે કરીએ છીએ. તો આજે આપણે વાત કરીશું સર્વપ્રથમ પંચાંગ પ્રકરણ, 12 રાશિના એ લેખાજોખા કે કઈ રાશિના જાતકોએ આજે સાવધાની રાખવાની જરૂર છે, કઈ રાશિના જાતકો છે જેને આ કાર્ય અવશ્ય આજે બિલકુલ નથી કરવાનું. ગઈકાલે કાર્યક્રમની અંદર જેમ આપણે વાત કરી હતી કે આપણા દર્શકો દ્વારા જ આપણને ખ્યાલ આવે છે, ઘણા બધા દર્શકો આપણા કાર્યક્રમને નિહાળી અને આપણા રાશિ ભવિષ્યને જોઈ અને જે કાર્ય નથી કરવા લાયક એ પણ કરતા હોય છે અને આપણને મિત્રો એ ફોનના માધ્યમ દ્વારા જણાવતા પણ હોય છે. ત્યારે ખાસ અમુક એ સાવધાની અને સાવચેતી કઈ રાશિના જાતકોએ રાખવાની છે એના વિશે પણ આપણે વાત કરવાની છે. અને સાથે સાથે સરસ મજાનો એક સરળ ઉપાય, આ ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે આપણા ગ્રહ દશા અનુસાર આપણે જોવા જઈએ, ક્યાંક આપણા ગ્રહો પ્રતિકૂળ હોય, ક્યાંક આપણા ગ્રહો નબળા હોય, જેના કારણે થઈ અને આપણને વ્યવસાયમાં, નોકરીમાં, ધંધામાં કે અન્ય કોઈ રાજકીય કાર્યમાં આપણને સફળતા નથી મળતી.
તો એના માટે થઈ એ સફળતાની પ્રાપ્તિ થાય અને દરેક અવરોધો દૂર કરી અને આપણો જે મનોરથ છે, આપણો જે સંકલ્પ છે સિદ્ધ થાય, એના માટે ભગવાન ગણેશજીનું એક સ્તોત્ર એ જે દરેક પ્રકારની આપત્તિઓમાંથી, વિપત્તિઓમાંથી આપણને મુક્તિ આપવાનું છે. તો એ જ કાર્યક્રમ માટે થઈને મિત્રો આજે આપણે વાત કરવાની છે. તો વિશેષતઃ જોડાઈ જઈએ આપણા આ કાર્યક્રમની અંદર. અને સર્વપ્રથમ આજે આપણે વાત કરવી છે આજના આપણા આ પંચાંગ પ્રકરણ વિશે. ક્રોધી સંવત્સર ચાલી રહ્યું છે, પ્રારંભ થઈ ચૂક્યો છે શરદ ઋતુઓનો. અને એવું કહેવાય છે કે મિત્રો આ છ છ પ્રકારની ઋતુઓની અંદર વિશેષતઃ શારીરિક રોગ આપતી જો કોઈ ઋતુ હોય ને તો એ શરદ ઋતુ છે. કફ, પિત્ત અને વાયુ આ ત્રણેય પ્રકારની ઉદ્ભવ સ્થિતિ કરાવવા વાળી ઋતુ. કારણ કે અત્યારનો સમય એવો છે કે જેની અંદર વરસાદનું જોર વધારે હોય, તાપ બિલકુલ ઓછો હોય છે, સૂર્યપ્રકાશ પણ મિત્રો ઓછો પડતો હોય છે. આ સમય દરમિયાન વિજ્ઞાન પણ એવું કહે છે કે સૂર્યનો પ્રકાશ એ ઓછી પર્યાપ્ત મર્યાદાની અંદર હોય છે, જેના કારણે થઈ આપણા શરીરની અંદર પાચન ક્રિયા પણ એની ગતિ મંદ પડતી હોય છે. જેના કારણે થઈ એ વિશેષતઃ ભાદરવા માસની અંદર આપણે ત્યાં અલગ અલગ પ્રકારના તહેવારો અને ઉત્સવો જેના અંગીભૂત ઉપવાસ કરવાનું કહેવામાં આવ્યું છે. તો એ શરદ ઋતુ ચાલી રહી છે. તારીખ વિશે વાત કરવામાં આવે તો 15/9/2024 અને વાર રવિવાર. સરસ મજાનો વાર આજે આપણને પ્રાપ્ત થઈ રહ્યો છે. 15મી સપ્ટેમ્બર બતાવવામાં આવેલી છે મિત્રો. તિથિ વિશે આજે જોવા જઈએ તો ભાદ્રપદ શુક્લ દ્વાદશી, ભાદ્રવો મહિનો છે, શુક્લ પક્ષ છે અને ન તિથિ દ્વાદશી તમા બારસ સમાન આપણે ત્યાં કોઈ તિથિ બતાવવામાં નથી આવી. તો આજે બારસની તિથિ બતાવવામાં આવેલી છે મિત્રો. આગળ નક્ષત્ર, યોગ અને કરણ વિશે જો આપણે વાત કરવામાં આવે તો આજનું નક્ષત્ર મિત્રો શ્રવણ નક્ષત્ર આપણને પ્રાપ્ત થઈ રહ્યું છે. યોગ વિશે જો વાત કરવામાં આવે તો અતિગંડ યોગ છે. આજના દિવસે જે કોઈ જાતકોનો જન્મ થાય ને મિત્રો એને અતિગંડ યોગ નામની વિધિ એ શાંતિ વિધાન એ અવશ્ય કરાવવું જોઈએ, જેના કારણે તે જીવનની અંદર ઉત્પાતો છે એ વિધિ ન કરાવીએ તો શાસ્ત્ર એવું કહે છે કે ઉત્પાતો ક્યાંક માતા પિતા મોસાળ પક્ષ કે પોતાના ગોત્ર ઉપર ભાર રહેતો હોય છે. તો વિશેષતઃ આજે જે કોઈ જાતકોનો જન્મ થાય છે એને અતિગંડ નામના યોગની વિધિ અવશ્ય કરાવવી જોઈએ. ભાવકરણ આજના દિવસે મિત્રો પ્રાપ્ત થઈ રહ્યું છે. સરસ મજાનું આ પંચાંગ પ્રકરણ. આજના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે જો વાત કરવામાં આવે તો સવારે 6 વાગ્યા અને 6 મિનિટનો સૂર્યોદય બતાવવામાં આવેલો છે.
અને સૂર્યાસ્ત સાંજે 6:30 વાગ્યાનો સમય આજનો સૂર્યાસ્તનો મિત્રો બતાવવામાં આવેલો છે. ચંદ્ર રાશિ વિશે વાત કરવામાં આવે તો આજે જે કોઈ જાતકોનો જન્મ સવારે 5 વાગ્યા અને 45 મિનિટ સુધી જે કોઈ જાતકોનો જન્મ થાય છે એ લોકોની રાશિ મકર રાશિ આવશે, જેના અક્ષર બતાવવામાં આવેલા છે ખ અને જ. ખ અથવા તો જ અક્ષર ઉપરથી નામકરણ મિત્રો એ અવશ્ય કરવું જોઈએ. ત્યારબાદ જે કોઈ જાતકોનો જન્મ થાય છે એ લોકોની રાશિ કુંભ રાશિ બતાવવામાં આવેલી છે. ગ, શ, સ, સ અક્ષર ઉપરથી અવશ્ય ચોક્કસ નામકરણ મિત્રોએ કરવું જોઈએ. આગળ દિન વિશેષની અંદર અભિજીત મુહૂર્ત અને રાહુકાળ વિશે જો વાત કરવામાં આવે તો સવારે 11 વાગ્યાને 51 મિનિટે આજનું અભિજીત મુહૂર્ત, વણજોયું મુહૂર્ત, વિજય મુહૂર્ત મિત્રોએ પ્રાપ્ત થઈ રહ્યું છે, જે બપોરે 12 વાગ્યાને 40 મિનિટે પરિપૂર્ણ થઈ રહ્યું છે. અને સાથે સાથે રાહુકાળ વિશે આપણે જોવા જઈએ તો સાંજે 4 વાગ્યાને 53 મિનિટે, એટલે કે અંદાજિત 5 વાગ્યાની આજુબાજુ સાંજે રાહુકાળ પ્રારંભ થાય છે, જે રાહુકાળ સાંજે 6:30 વાગે એ રાહુકાળ એ પરિપૂર્ણ થાય છે. તો મિત્રો આ સમય દરમિયાન, રાહુકાળ સમય દરમિયાન આપણે ચોક્કસથી શુભ કાર્યથી વંચિત રહેવું જોઈએ. વાત કરી સરસ મજાના આપણે આ પંચાંગ પ્રકરણની. આગળ વાત કરીએ સરસ મજાના 12 રાશિના લેખાજોખા, કઈ રાશિના જાતકોને સાવધાની રાખવાની છે, કઈ રાશિના જાતકોનું આજે ચમકશે કિસ્મત અને કઈ રાશિના જાતકોના ખુલવાના છે આજે ભાગ્યના દ્વાર. મિત્રો બીજા નંબરની રાશિ વાત કરીએ વૃષભ રાશિ. બ વ ઉ અક્ષર આવી રહ્યા છે મિત્રો. વૃષભ રાશિના જાતકો માટે કહેવાય કે સામાન્ય ભર્યો, સામાન્ય મિશ્ર પ્રતિસાદ ફળ અર્પણ કરતો દિવસ વૃષભ રાશિના જાતકોને આજના દિવસે રહેવાનો છે. મહત્વપૂર્ણ નિર્ણય આજના દિવસે તમારે કોઈ કાર્ય કરવું હોય, એવું મહત્વ કાર્ય કરવું હોય તો ચોક્કસથી એ કાર્ય કરતા પહેલા મિત્રો 100 વખત વિચાર કરી અને વૃષભ રાશિના જાતકો આગળ કાર્ય કરજો, કારણ કે ક્યાંક આજના દિવસે ભગવાન મંગળ મહારાજ આપણું અમંગલ ન કરે એનું ખાસ ધ્યાન આજે વૃષભ રાશિના જાતકોએ રાખવાનું છે. કાર્યસ્થળ પર બિનજરૂરી વિવાદ ટાળજો. ઘણી વખતે વૃષભ રાશિના જાતકોમાં આ વિશેષ વાત જોવા મળતી હોય છે. આત્મશ્લાઘા જેને કહેવામાં આવે ને, પોતાના કાર્યસ્થળ ઉપર નોકરી, ધંધો કે વ્યવસાયમાં અન્ય બિનજરૂરી વાર્તાલાપ કરતા હોય છે અને એ બિનજરૂરી વાર્તાલાપના કારણે થઈ મિત્રો આગળ જતા ક્યાંક એ જ વાત દ્વારા વાદ અને વિવાદ ઉત્પન્ન થાય છે. તો ખાસ આજે વૃષભ રાશિના જાતકોએ આ અન્ય વાદ વિવાદ ન થાય ને એની સાવચેતી ખાસ રાખવાની છે. આજે ધંધાકીય કાર્યની અંદર જોવા જઈએ તો વૃષભ રાશિના જાતકોને ખર્ચાળ ભર્યો દિવસ આજે બતાવવામાં આવેલો છે. વિશેષતઃ સ્વાસ્થ્ય પ્રત્યે પણ આજે વૃષભ રાશિના જાતકોએ ખાસ કાળજી રાખવાની આવશ્યકતા છે.
ત્રીજા નંબરની રાશિ વાત કરીએ મિથુન રાશિ. મિત્રો, ક, છ, ઘ અક્ષર બતાવવામાં આવ્યા છે. મિથુન રાશિના જાતકોને આજનો દિવસ ક્યાંક પડકારજનક દિવસ, પડકાર, આપત્તિ, વિપત્તિ એનો સામનો કરવો પડી શકે આવા યોગો આજના દિવસે ભગવાન ચંદ્રનારાયણ બતાવી રહ્યા છે. મિત્રો, ક્યાંય ને ક્યાંય મિથુન રાશિના જાતકોને એવું કહેવાય કે ઓફિશિયલી કાર્યની અંદર નોકરિયાત વર્ગને પોતાના કાર્યની અંદર અનેક પ્રકારનું કાર્ય કરવા છતાં પણ સારું પરિણામ ન મળતું હોય, જસ ન મળતો હોય, અપજસની પ્રાપ્તિ થતી હોય એવા યોગો આજના દિવસે બતાવવામાં આવ્યા છે. ખાસ મિથુન રાશિના જાતકો આજે પોતાનું મનોબળ એ મક્કમ બનાવી અને ધૈર્ય રાખી અને તમારું કાર્ય કરો, તમારા કાર્ય ઉપર ધ્યાન આપો. ચોક્કસથી ભગવાન શુક્ર અને ભગવાન ચંદ્રનારાયણ આપણને પ્રીતિ કરાવવા વાળા બને. પડકારજનક પરિસ્થિતિઓનો સામનો આજે મિથુન રાશિના જાતકોને ક્યાંય ને ક્યાંય કરવો પડી શકે છે. મિત્રો, આગળ વાત કરીએ ચોથા નંબરની રાશિ કર્ક રાશિ. ડ અને હ અક્ષર બતાવવામાં આવ્યા છે. આજે ઉત્તમ દિવસ કર્ક રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યો છે. અત્તરની જેમ સુવાસ ફેલાવવાનું કામ, સુગંધ ફેલાવવાનું કામ કર્ક રાશિના જાતકોનું થશે. આજે તમે વિશેષતઃ નોકરિયાત વર્ગને કોઈ નવી ઊંચાઈ અથવા તો કોઈ નવી એવી પદ છે એની પણ પ્રાપ્તિ થઈ શકે છે. પારિવારિક જીવનની અંદર સુખ અને શાંતિનો અહેસાસ થતો હોય કર્ક રાશિના જાતકોને એવું પણ મળે. આજે કોઈ પ્રિયજનો સાથે તમારી મુલાકાત કર્ક રાશિના જાતકો માટે શ્રેષ્ઠતમ બની રહે એવા પણ યોગો બતાવવામાં આવ્યા છે. પરસ્પર ક્યાંક ને ક્યાંક બપોર પછીનો સમય દાંપત્ય જીવનમાં થોડો મતભેદ ઉત્પન્ન થાય, વિશેષતઃ ભગવાન ચંદ્રનારાયણના જપ દ્વારા એ મતભેદને દૂર કરી અને આજનો દિવસ મિત્રો કર્ક રાશિના જાતકોએ વ્યતીત કરવો જોઈએ. પાંચમા નંબરની રાશિ બતાવવામાં આવી છે સિંહ રાશિ. મ અને ટ અક્ષરો આવી રહ્યા છે. સિંહ રાશિના જાતકો માટે શ્રેષ્ઠતમ દિવસ બતાવવામાં આવ્યો છે. મનમાં એક પ્રકારની લાગણીઓ અને વિચારો પેદા થાય. પારિવારિક સમસ્યાને લઈને આજના દિવસે ચિંતા રહે, પરંતુ વાતચીત દ્વારા એનો ઉકેલ તમે શોધી શકો છો. મિત્રો, કલા અને અભિનય ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને નોંધપાત્ર આજે સફળતાની પ્રાપ્તિ થવાની છે. પરિવારની અંદર કોઈ શુભ પ્રસંગ આવાગમન થતું હોય એની તૈયારીઓમાં તમે સમય વ્યતીત કરો. ચોક્કસથી સિંહ રાશિના જાતકોને એના અંદર પૂર્ણતઃ ફળની પ્રાપ્તિ થાય. તમારા કાર્યસ્થળની અંદર તમારી પ્રશંસા થાય અને એ પ્રશંસાના કારણે થઈ તમે આનંદની પ્રાપ્તિ કરી શકો છો. જીવનસાથી દ્વારા કોઈ એવી માગણીઓ રહેલી હોય, ક્યાંક જીદ બતાવવામાં આવેલી છે. આપણે ત્યાં ત્રણ પ્રકારની જીદ જે બતાવેલી છે એમાં જીવનસાથી દ્વારા કરેલી માગણી મિત્રો બની શકે ને તો સિંહ રાશિના જાતકો આજે એમની માગણી અને લાગણી પરિપૂર્ણ કરજો. ચોક્કસથી એની અંદર સાફલ્યતાની પ્રાપ્તિ થાય. મિત્રો, વાત કરીએ છઠ્ઠા નંબરની રાશિ કન્યા રાશિ. પ, ઠ, ણ અક્ષરો બતાવવામાં આવ્યા છે. કન્યા રાશિના જાતકોને આજે સ્વાસ્થ્ય સંબંધિત રોગ થવાની સંભાવના બતાવવામાં આવી છે. સ્વાસ્થ્ય સારું રહે એના માટે થઈ અને ખોરાકની અંદર અંકુશ રાખવો ખૂબ જ જરૂરી છે. થોડો વ્યાયામ કરજો મિત્રો. યમ, નિયમ, આસન, ધ્યાન, ધારણા, યોગ, સમાધિ અને એ વ્યાયામ દ્વારા પણ આપણા શરીરને આપણે તંદુરસ્ત રાખી શકીએ એવા યોગો બતાવવામાં આવ્યા છે. આજે કોઈ વ્યક્તિની સાથે તમારે મુલાકાત કરવાની હોય તો એ મુલાકાતને ટાળજો. હે, ક્યાંક આપણા સ્વાસ્થ્યને લગતી લઈ એ બીમારીઓના કારણે થઈ મન બેચેન રહેતું હોય અને એ બેચેની વાળું મન રાખી અને તમે મુલાકાત કરશો તો એના અંદર ક્યાંક અસફળતા પ્રાપ્ત થશે. એટલે વિશેષતઃ કન્યા રાશિના જાતકોએ આજે કોઈની સાથે વિશેષ મુલાકાતનું આયોજન હોય તો ચોક્કસથી એ મુલાકાત ટાળવી જોઈએ મિત્રો. નાણાકીય લેવડ દેવડની અંદર પણ આજે કન્યા રાશિના જાતકોએ કંઈક સાવધાની રાખવાની જરૂર છે. લવ લાઈફની અંદર, પ્રેમ પ્રકરણની અંદર આજે ક્યાંક મતભેદ થઈ શકે છે.
હા.
એકબીજા let go કરવાની ભાવના રાખજો, થોડું સહનશીલતાની ભાવના રાખજો તો ચોક્કસથી કન્યા રાશિના જાતકોને આજના દિવસે સારું ફળ પ્રાપ્ત થઈ શકે છે મિત્રો.
બહાર જવાનું. સારું.
આગળ વાત કરીએ સાતમા નંબરની રાશિ તુલા રાશિ. ર, ત અક્ષરો બતાવવામાં આવ્યા છે. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ શ્રેષ્ઠ અને શુભકારક બતાવવામાં આવ્યો છે. એવું કહેવાય છે કે આજે ઓફિશિયલી કાર્યની અંદર તમે ઉત્તમ પ્રદર્શન દ્વારા સારી નામના અને કામનાને આજના દિવસે પ્રાપ્ત કરી શકો છો. તમારા કાર્યની આજના દિવસે પ્રશંસા થઈ શકે મિત્રો. આજે તમને તમારી મહેનત પ્રમાણે તમને ફળ મળતું હોય ને એવા પણ યોગો જણાય છે. અંગત જીવનમાં જોવા જઈએ તો દાંપત્ય જીવનની અંદર આજે મધુરતા ભર્યો દિવસ તુલા રાશિના જાતકોને રહેવાનો છે. ક્યાંક ને ક્યાંક તમને પરિવાર સાથે, મિત્રો સાથે સમય વિતાવવા માટેની તક મળે. આર્થિક રીતે આજનો દિવસ એ લાભકારક બતાવવામાં આવેલો છે મિત્રો. આઠમા નંબરની રાશિ વાત કરીએ વૃશ્ચિક રાશિ. ન અને ય અક્ષર બતાવવામાં આવ્યા છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ શુભકારક બતાવવામાં આવેલો છે. ત્યારે ધારેલા કાર્ય આજે પરિપૂર્ણ થતા હોય, ધારેલા કાર્ય પૂર્વની અંદર કરેલા વિચારો આજે તમને સાફલ્યતા અને લાભપ્રદ અર્પણ કરતા હોય એવા યોગો વૃશ્ચિક રાશિના જાતકોને બતાવવામાં આવ્યા છે. વિશેષતઃ વેપારી વર્ગને આજે પોતાના વેપારની અંદર ધારી સફળતા પ્રાપ્ત થાય. હે, કોઈ નવી ડીલ કરવી હોય, કોઈ નવું કાર્યનું આયોજન કરવું હોય મોટા વેપારી વર્ગને, તો ખાસ વૃશ્ચિક રાશિના જાતકો આજે એ કાર્ય કરી શકો છો. એ પ્રગતિ માટેની એક નવી તક આજના દિવસે વૃશ્ચિક રાશિના જાતકોને પ્રાપ્ત થઈ શકે છે. બની શકે તો ધીરજ રાખી અને આજનો દિવસ વ્યતીત કરો. ચોક્કસથી વૃશ્ચિક રાશિના જાતકોને આજનો દિવસ એ શુભ ફળ અને લાભકારક બની રહે એવા યોગો ભગવાન ચંદ્રનારાયણ અર્પણ કરવા વાળા બને છે.
આગળ વાત કરીએ નવમી રાશિ ધન રાશિ. ભ, ધ, ફ, ઢ અક્ષરો બતાવવામાં આવ્યા છે મિત્રો. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ સામાન્ય દિવસ બતાવવામાં આવ્યો છે. આજે વેપારી વર્ગની અંદર કે નોકરિયાત વર્ગની અંદર જોવા જઈએ તો ક્યાંય ને ક્યાંય ધન રાશિના જાતકોને થોડાક પડકારો, આપત્તિઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ એમાં બહુ ચિંતા કરવાની જરૂર નથી. તમારી ધીરજ અને તમારા સંયમતાથી એ કાર્યને તમે પાર પાડી શકશો મિત્રો. વિશેષતઃ આ ધન રાશિના જાતકોએ કોઈ વાદ વિવાદમાં ન પડવું, અન્યથા એ વાદ વિવાદ આગળ જતા વિશેષ રૂપ ધારણ કરે, મોટું રૂપ ધારણ કરી અને ક્યાંક આપણને અપજસની પ્રાપ્તિ કરાવવા વાળું બને, એના માટે તો એ વાદ વિવાદથી દૂર રહેવું જોઈએ. આજે કોઈ નવો પ્રોજેક્ટ છે, કોઈ કાયદાકીય કાર્ય કે કોઈ સરકારી કાર્ય કરવા માટે થઈને ધનરાશિના જાતકોએ આયોજન કરવું છે તો ચોક્કસથી આંખો બંધ કરી અને કાર્ય કરી શકે છે મિત્રો. કિસ્મત આપણા દરવાજા ઉપર આવીને ઉભેલી છે અને એ કિસ્મતને આપણે ભાગ્યની સાંકળથી ખોલી અને આપણે ચમકાવવા માટે ધનરાશિના જાતકોએ આજે આ કાર્ય કરવાનું છે. વિશેષતઃ ધનરાશિના જાતકો આજના દિવસે વાદ વિવાદથી દૂર રહેશો તો ચોક્કસથી શુભ ફળની પ્રાપ્તિ થશે. દસમી રાશિ વાત કરીએ મકર રાશિ. ખ અને જ અક્ષરો આવી રહ્યા છે. મધ્યમ અનુકૂળતા ભર્યો દિવસ મકર રાશિના જાતકોને આજનો દિવસ રહેવાનો છે. ક્યાંય ને ક્યાંય ઓફિસની અંદર કે તમારા વેપાર વર્ગની અંદર પડકારોનો સામનો કરવો પડી શકે છે. આજના દિવસે મકર રાશિના જાતકો માટે ક્યાંક પોતાના જ લોકો પોતાની સામે વિરોધ પક્ષમાં આવી અને ઊભા રહે અને આજના દિવસે એ વિરોધીઓનો સામનો પણ તમારે કરવો પડી શકે છે. માટે મકર રાશિના જાતકો ખાસ આજે પોતાના વિરોધીઓથી સાવધાન રહેજો. મહત્વપૂર્ણ કોઈ નિર્ણય આજના દિવસે લેવો હોય તો મિત્રો આજે મુલતવી રાખજો. ક્યાંક ભગવાન ચંદ્રનારાયણ અને સૂર્યનારાયણનું બળ આજના દિવસે મકર રાશિના જાતકો ઉપર ઓછું રહેલું છે. આત્મબળ, આપણું જે આત્મ પાવર હોય ને એની અંદર ક્યાંક કમી આજના દિવસે મકર રાશિના જાતકોને જણાય, જેના કારણે થઈ આજે આપણે યોગ્ય નિર્ણય ન લઈ શકીએ મિત્રો. અને ક્યાંક આજે લીધેલો નિર્ણય આપણા માટે પડકારજનક કે બાધાજન્ય લાગે, એના માટે આજના દિવસે એવા નિર્ણય કોઈ હોય તો એ મુલતવી રાખવા જોઈએ. તે આગળની રાશિ વાત કરીએ 11મા નંબરની રાશિ કુંભ રાશિ. ગ, સ, સ, સ અક્ષરો આવી રહ્યા છે મિત્રો. ખૂબ જ સારા સંકેતો, શુભ સંકેતો લઈ અને આવવા વાળો દિવસ આજનો કુંભ રાશિના જાતકો માટે શ્રેષ્ઠ દિવસ બતાવવામાં આવ્યો છે. ઉત્તમ દિવસ આજે રહેવાનો છે મિત્રો. આજે વેપારી વર્ગ હોય, સ્ત્રી વર્ગ હોય, વડીલ વર્ગ હોય, દરેકને પોતાના સપનાઓ પરિપૂર્ણ થતા હોય એવા એક યોગો, હે પોતાનું પૂર્વમાં કરેલું આયોજન, પૂર્વમાં કરેલા વિચારો આજે સફળતા અપાવતા હોય એવા પણ યોગો આજના દિવસે બતાવવામાં આવ્યા છે.
કારકિર્દીની અંદર ઉત્તમ એક નવી તકની તમને પ્રાપ્તિ થતી હોય એવો પણ યોગ આજે બતાવવામાં આવ્યો છે. અંગત જીવનની અંદર જોવા જઈએ તો ખુશીઓથી ભરેલો દિવસ, આજે ખુશીઓની જોડી લઈ અને આજનો દિવસ કુંભ રાશિના જાતકો માટે આવી રહ્યો છે મિત્રો. પ્રેમ લાભની અંદર, પ્રેમ પ્રકરણની અંદર જીવતા જે લોકો છે, વિતાવતા સમય વિતાવતા લોકો છે, એને પણ આજે પોતાના પાત્ર દ્વારા યોગ્ય સાથ, યોગ્ય હૂંફની પ્રાપ્તિ થાય એવા પણ યોગો આજના દિવસે મિત્રો બતાવવામાં આવેલા છે. અને અંતે વાત કરીએ મીન રાશિ, દ ચ ઝ થ અક્ષરો બતાવવામાં આવ્યા છે. આજે શુભ ફળ આપવા વાળો દિવસ મીન રાશિના જાતકો માટે બની રહેવાનો છે. તમારા પ્રયત્ન પ્રમાણે આજના દિવસે તમને ફળ મળતું હોય એવા યોગ આજના દિવસે બતાવવામાં આવેલા છે મિત્રો. બે નંબરને લગતા, કોઈ શેર બજારને લગતા, કોઈ નાણાકીય, કોઈ કાયદાકીય એવું કોઈ તમારે આયોજન કરવું હોય, લેવડ દેવડ કરવી હોય તો આજના દિવસે મીન રાશિના જાતકો ચોક્કસથી એ કરી શકે છે. કારણ કે આજનો દિવસ આર્થિક રીતે મીન રાશિના જાતકોને શ્રેષ્ઠ અને ઉત્તમ બતાવવામાં આવેલો છે. તમે આજના દિવસે કરેલું રોકાણ એના દ્વારા તમને ભવિષ્યમાં સારો ફાયદો થાય એવા પણ ઉત્તમ યોગો બતાવવામાં આવ્યા છે. પરિવારના સભ્યો સાથે સમય પસાર કરો, સમય વિતાવો, ચોક્કસથી માનસિક શાંતિની પ્રાપ્તિ થઈ શકે મિત્રો. સરસ મજાની 12 રાશિના લેખાજોખાની સાથે વાત કરી. સરસ મજાનો આજનો એક ઉપાય જે આપણને ક્યાંક ને ક્યાંક દરેક કાર્યની અંદર મિત્રો અસફળતા અપાવે છે. કાર્ય દરેક જગ્યાએ આપણે નોકરી, ધંધો કે વ્યવસાયમાં પરિપૂર્ણ રીતે આપણે ધ્યાન દઈ, ખંતથી મન દઈ અને કાર્ય કરીએ છીએ, છતાં પણ ક્યાંક આપણને અપજસ મળે છે, ક્યાંક અસફળતા પ્રાપ્ત કરવી પડે છે. તો મિત્રો આજે આ ગણેશ મહોત્સવ દરમિયાન ભગવાન ગણેશજીનું સરસ મજાનું એક સ્તોત્ર છે, જે ચોક્કસથી તમે સ્તોત્રનો પાઠ કરો, એ સ્તોત્રનું પઠન કરો, એનું અનુષ્ઠાન કરો નિશ્ચિત સંખ્યાની અંદર, તો એ અસફળતા દૂર થઈ અને ચોક્કસથી આપણને સાફલ્યતાની પ્રાપ્તિ થશે મિત્રો. તો કયું છે સ્તોત્ર, એના વિશે જો આપણે વાત કરીએ તો પૂર્વકાળની અંદર કથાનક જોવા જઈએ ને તો નારદજી જ્યારે પૃથ્વીલોક ઉપર આવ્યા ને ત્યારે લોકોએ એમને કોઈને બોલાવ્યા નહીં. વિચાર કર્યો કે આના પહેલા જ્યારે હું પૃથ્વીલોક ઉપર આવ્યો હતો ત્યારે આ લોકોની મારી જરૂર હતી એટલે મને બોલાવ્યો, મારી આગતા સ્વાગતા સ્વાગત સન્માન કર્યું, પરંતુ હવે મારો સમય, મારી જરૂર નથી અને કલયુગનો સમય છે મિત્રો. હે કસ્યાસ્તિકો વલ્લભ, જ્યાં સુધી જે વ્યક્તિનું કામ છે ત્યાં સુધી આપણે બોલાવીશું, પછી કામ પૂરું થયા પછી કોણ, હું કોણ અને તમે કોણ. અને એટલા માટે થઈ અને નારદજીએ ભગવાન ગણેશજીની સ્તુતિ કરી છે, જેને ત્યારે સફળતા નહોતી મળતી.
અને સ્તુતિનું નામ બતાવવામાં આવ્યું છે સંકટ નાશન સ્તોત્ર. ક્યાંય ને ક્યાંય અસફળતા મળે છે ને મિત્રો, તો આ ગણેશ મહોત્સવ દરમિયાન મોજ મજા આનંદ કરતા કરતા આપણે સાથે સાથે ભગવાન ગણેશજીની સ્થાપનાની સામે 1 કલાક કે 2 કલાક આસન ઉપર બિરાજમાન થઈ અને ચોક્કસથી આ સંકટનાશન સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. પ્રણમ્ય શિરસા દેવમ ગૌરીપુત્રમ વિનાયકમ ભક્તાવાસમ સ્મરે નિત્યમ આયુઃ કામાર્થ સિદ્ધયે. તો આ અષ્ટક બતાવવામાં આવેલું છે. 8 શ્લોકનું આ સ્તોત્ર મિત્રો ચોક્કસથી ભગવાન ગણેશજીની સામે બિરાજમાન થઈ અને તમે નિશ્ચિત શ્લોકની મર્યાદાની અંદર એ નિશ્ચિત શ્લોકના સંખ્યામાં તમે અનુષ્ઠાનના ક્રમથી એનું આવર્તન કરો અને એના મંત્રના જપ કરો તો ભગવાન ગણેશજી એ સાફલ્યતાની પ્રાપ્તિ કરાવશે. કદાચ એ શ્લોકનું તમે મંત્ર જપ નથી કરી શકતા તો શાસ્ત્ર એવું કહે છે કે અષ્ટાભ્યો બ્રાહ્મણેભ્યશ્ચ લિખિતવાય સમર્પયેત. ઘરની અંદર રહેલા સદસ્યો આજુબાજુમાં આડોશી પાડોશીને 8 વખત આ ભગવાન ગણેશજીનું સંકટનાશન સ્તોત્ર લખી અને કાગળ તમે એમને અર્પણ કરો ને તો પણ આપણને ચોક્કસ મનવાંછિત ફળની મિત્રો પ્રાપ્તિ થાય છે. તો આજના આપણા કાર્યક્રમની અંદર સરસ મજાનો આ ધાર્મિક ઉપાય એ મિત્રો આપને પણ કેવો લાગ્યો અને ચોક્કસથી આ સરળ અને સરસ ઉપાય આપ પણ સફળતાની પ્રાપ્તિ કરાવવા માટે ઘરે બેઠા કરજો મિત્રો. તો આજના કાર્યક્રમની અંદર બસ આટલું જ. પુનઃ આ જ સમયે આપણા આ જ કાર્યક્રમની અંદર એક નવા વિષય સાથે આપણે મળીશું. ઓમ નમઃ શિવાય.